હવે ઠંડીની શરૂઆત થઈ ગઈ છે. ઠંડી મને પણ લાગે છે, ઠંડી તમને પણ લાગતી હશે અને ઠંડી પોલીસ લોકઅપમાં રહેલા આરોપીઓને પણ લાગે છે. આવી જ ઠંડી અમદાવાદના ચાંદખેડા પોલીસ સ્ટેશનના લોકઅપમાં રહેલા આરોપીઓને લાગી રહી હતી. પોલીસને દયા આવી એવું લાગે છે. પોલીસે તેમને ગાદલા અને બ્લેન્કેટ લાવી આપ્યા લોકઅપમાં. પછી શું થયું તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે આપણી બહાદુર, બાહોશ અને પ્રમાણિક પોલીસની. સામાન્ય માણસ, લારીવાળો, રિક્ષાવાળો જ્યારે પોલીસ પાસે આવે ત્યારે પોલીસ ગાળ સિવાય અને દંડો મારવા સિવાય વાત નથી કરતી, કારણ કે તેની પાસે લેવાનું શું છે. પણ જો સામેવાળી વ્યક્તિ કારમાં હોય, ફોર્ચ્યુનર કારમાં હોય, ઇનોવામાં હોય કે પછી કોઈ રાજનેતાનો ફોન આવ્યો હોય, તો બસ તમારી સેવામાં પોલીસ હાજર છે એ સૂત્ર સાર્થક થાય છે. ઘટના એવી છે કે ચાંદખેડા પોલીસ થોડા દિવસ પહેલા, એટલે ત્રણ દિવસ પહેલાની જ ઘટના છે, અમદાવાદના તપોવન સર્કલ ઉપર વાહન ચેકિંગ કરી રહી હતી. આ તપોવન સર્કલ છે અમદાવાદ ગાંધીનગર વચ્ચે આવેલું તપોવન સર્કલ છે, જ્યાં વાહન ચેકિંગ ચાલી રહ્યું હતું. આમ તો પોલીસ, ahmedabad police લાંબા સમયથી આરામમાં હતી, નિંદ્રામાં હતી, કારણ કે અમદાવાદમાં કાયદો અને વ્યવસ્થા સારી ચાલે છે એવું અમદાવાદના પોલીસ કમિશનર માની રહ્યા હતા. પણ જે પ્રકારની ઘટનાઓ ઘટી અને એ ઘટનાઓ પછી ગૃહરાજ્ય મંત્રી હર્ષ સંઘવી મેદાનમાં આવ્યા અને તેમણે આઈપીએસ અધિકારીઓનો ક્લાસ લીધો. તેના પછી બહુ સ્વાભાવિક છે કે ઉપર દમ મારો એટલે દમ નીચે પડે છે અને દમ આવ્યો ઇન્સ્પેક્ટરો ઉપર કે આવો હવે ચેમ્બરમાંથી બહાર નીકળો અને સાત બારના કામ બાજુ પર મૂકો, આપણી પાસે કાયદો અને વ્યવસ્થાના બીજા કામ પણ છે. અને એટલે જ ચાંદખેડાના પોલીસ ઇન્સ્પેક્ટર સહિત સિનિયર અધિકારીઓ તપોવન સર્કલ વાહન ચેકિંગ કરી રહ્યા હતા. આ દરમિયાન એક ફોર્ચ્યુનર કાર આવે છે, જેમાં એક દંપતી હતું. એ કાર પહેલા ધીમી પડે છે અને પછી અચાનક કાર ચાલક કાર મારી મૂકે છે. આ દરમિયાન રસ્તા ઉપર રહેલા બે બહાદુર પોલીસ જવાનો કારને રોકવા માટે કારની પાછળ દોડે છે અને કાર ઉપર કૂદે છે. આ કાર ચાલક જોવે છે કે બે પોલીસ કર્મચારીઓએ તેની કારને પકડી લીધી છે, છતાં કાર હંકારી મૂકે છે અને એક કિલોમીટર સુધી આ બે પોલીસ કર્મચારીઓ ઢસડાય છે અને પછી કાર ચાલક ભાગી નીકળે છે.
કારના નંબરના આધારે ચાંદખેડા પોલીસે આ કાર ચાલકની સેટેલાઇટ વિસ્તારમાંથી ધરપકડ કરી, જેનું નામ છે અનુજ પટેલ. અનુજ પટેલ અને એમના પત્ની કારમાં હતા. બંનેને આ ચાંદખેડા પોલીસ આરોપી બનાવે છે અને હત્યાનો હત્યાના પ્રયાસનો ગુનો નોંધવામાં આવે છે, કારણ કે બે પોલીસ કર્મચારીઓને આ કાર ચાલકે પોતાની શ્રીમંતાઈના તોરમાં કચડી નાખવાનો પ્રયત્ન કર્યો. આ કાર ચાલકને એવું હતું કે મારી શ્રીમંતાઈ સામે આ કોન્સ્ટેબલોની હેસિયત નથી કે મારી કાર રોકી શકે. પણ પછી ગુનો નોંધાય છે. આ અનુજ પટેલ અને એમની પત્નીની ધરપકડ કરવામાં આવે છે અને લાવવામાં આવે છે ચાંદખેડા પોલીસ સ્ટેશનમાં. રાતનો સમય છે, બધા જ પોલીસ અમલદારો એટલે કે સિનિયર અમલદારો ઘરે જતા રહ્યા છે. આ દંપતીને ઠંડી લાગી રહી હતી. દંપતીએ શું સેટિંગ કર્યું તે ખબર નથી. પોલીસ એટલી દયાળુ પણ નથી અને એટલી દયા દાખવે પણ નહીં. દયા દાખવે છે પણ શ્રીમંતો ઉપર દયા મફતમાં મળતી નથી. આ દંપતીને લોકઅપની અંદર ગાદલા પાથરી આપવામાં આવે છે, બ્લેન્કેટ આપવામાં આવે છે. પણ આ જે પોલીસવાળા છે એમની ગ્રહદશા ખરાબ ચાલતી હશે, અમને એવું લાગે છે કે રાહુ કે શનિની પનોતી હશે એમના ઉપર, અને એટલે જ deputy police commissioner Shripal Sheshmal રાત્રે પોલીસ સ્ટેશન વિઝિટમાં પહોંચે છે. શ્રીપાલ શેષમાને એટલું જ કહેવું છે, સારું છે તમે આ પ્રકારની નાઇટ પેટ્રોલિંગ દરમિયાન તમારા પોલીસ સ્ટેશનને જુઓ છો. જ્યારે DCP Shripal Sheshmal Chandkheda police સ્ટેશનમાં પહોંચે છે ત્યારે જુએ છે કે લોકઅપમાં રહેલા આ પટેલ દંપતી ગાદલામાં ઘસઘસાટ સૂઈ રહ્યા હતા. બીજા આરોપીઓ પણ હતા, તેઓ જમીન ઉપર ફર્શ ઉપર સૂતા હતા. બસ આ દ્રશ્ય ઘણું બધું કહી જતું હતું. ડીસીપી શ્રીપાલ શેષમાએ રાત્રિમાં ફરજ ઉપર રહેલા ચાર પોલીસ કર્મચારીઓને સસ્પેન્ડ કરી દેવાનો આદેશ આપ્યો. આ લોકો ફરજ મોકૂફી ઉપર છે. પણ આ પોલીસ કોન્સ્ટેબલોએ આવી હિંમત કેમ કરી? કારણ કે તેમણે જોયું હશે અમારા સાહેબ આ શ્રીમંતો સાથે કેવો વ્યવહાર કરે છે, શ્રીમંતોને કેવી સગવડ આપે છે. તો આ પોલીસવાળાને લાગ્યું હશે કે વહેતી ગંગામાં હાથ ધોઈ લેવામાં વાંધો નથી, જો ગંગાના થોડા પવિત્ર છાંટા આપણી ઉપર પડે તો આપણે પણ પવિત્ર થઈ જઈએ. પણ કમનસીબી હતી કે ડીસીપી ત્યાં પહોંચી ગયા અને પોલીસવાળા સસ્પેન્ડ થયા. આ જ પ્રકારની ઘટનાઓ નિરંતર ચાલ્યા કરશે, પણ સારા પોલીસ અમલદારે પોલીસ સારી રહે તેના માટે પોલીસમાં રહેલા સડાને સતત દૂર કરતા રહેવું પડશે. આ સ્ટોરી તમને કેવી લાગી અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. અમારી સાથે વાત કરતા રહેજો, અમારો બેલ આઇકોન દબાવજો. અત્યારે મને અને મારા સાથી સોનુને રજા આપો. આવું છું એક નવી સ્ટોરી સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.